જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે એકદમ ખૂબ નૂતન સામગ્રી સિદ્ધ કરી રહ્યા છે, જે સખડી ભોગમાં આવશે, સખડીની સામગ્રી. તો જેના માટે અહીં મેં બે ચમચી પહેલાં તેલ લીધું, પછી એમાં વન ફોર ચમચી રાઈ, વન ફોર ચમચી જીરું પધરાવી દીધું. રાઈ જીરું તતડવા માંડે પછી અહીંયા એક મરચું, લીલું મરચું, જે મોળું મરચું આવે છે ને એ મરચું લેવાનું, તીખા મરચાં નહીં લેવાના, એ ધ્યાન રાખવાના છે. તો એ એક મરચું એમાં આપણે સમારીને પધરાવી દઈશું અને સાથે હિંગ અડધી ચમચી, હિંગનું પ્રમાણ આમાં થોડુંક વધારે લેવાનું છે. આ બાફેલા નાના નાના બટેકા છે, જે દસથી પંદર નંગ મેં લીધેલા છે. હમણાં તો ખૂબ સુંદર આવા બટેટા મળે છે, તો બટેટાને બાફી લેવાના, છાલ એની કાઢીને પછી નાના નાના બટેટા આખે આખા જ લેવાના છે, એ ધ્યાન રાખવાનું છે. આપણે જે આજે શાક બનાવી રહ્યા છે ને એના માટે આપણને આખા બટેટા જોશે, કારણ કે આખા બટેટા હશે ને તો શાક ખૂબ સુંદર બનશે. તો બટેટા એમાં પધરાવ્યા પછી બે મિનિટ સૂતળી લઈએ અને ઉપરથી સિંધાલું અને હળદર આમાં સાથે પધરાવી દઈશું અને એને સરખું મિક્સ કરીને આપણે એને બે મિનિટ સીજવા દઈશું. તો આપણે અહીંયા જો હળદર છે ને, જ્યારે બી આ પધરાવો તો તેલમાં જ પધરાવવાની. જો તેલમાં કે ઘીમાં પધરાવીએ ને તો એમાં રંગ ખૂબ સુંદર એનો ઉતરે, બરાબર? તો અહીંયા આપજો અને બે મિનિટ સીજવા દઈએ. પછી એ છે ને બાફેલા મગ રાખ્યા છે, એક કટોરી મગ, જે એમાં જલનો ભાગ હોય ને, જલ ફેંકી નહીં દેવાનું, એ સાથે જ રાખવાનું. એ જલની સાથે જ બાફેલા મગને એમાં પધરાવી દેવાના, બરાબર? આપણે જે આજે કોમ્બિનેશન લીધું છે ને, ખૂબ જ સુંદર કોમ્બિનેશન લીધું લીધું છે, આપણે શ્રીજીને સોહાય તેવું, અને ખૂબ સુંદર અને નૂતન છે આ સામગ્રી. આપ શ્રીજીને આ સામગ્રી સિદ્ધ કરીને ચોક્કસથી ધરાવજો. તો આ છે લીલી મેથીની ભાજી, બરાબર? લીલી મેથીની ભાજી લીધી, એને આ છે ને વધારે નહીં લેવાની, અડધો જ કપ અહીંયા છે. સુંદર એને ખાસી કરીને સમારીને સિદ્ધ કરીને પછી એમાં સાથે એ બી પધરાવવાની, કારણ કે મેથીની ભાજી ચડતા વાર નહીં લાગે. મગ બી બાફેલા છે અને બટેટા બી બાફેલા છે, બરાબર? તો એમાં હવે ખાંડ એટલે સાકર, સાકર અહીંયા અડધી ચમચી આપણે પધરાવવાની છે, કારણ કે હમણાં ખટાશ ગળાસામાં થોડુંક વ્યવસ્થિત જોશે. અને આ છે શ્યામ તીખા, શ્યામ તીખા એટલે કાલી મિર્ચ, કારણ કે આપણે મોડું મરચું પધરાવ્યું છે, તો અહીંયા શ્યામ તીખા આપણે લઈ લઈશું વન થર્ડ ચમચી, આપ વધારે ઓછું કરી શકો. આ છે શેકેલું જીરું, શેકેલું જીરું અહીંયા અડધી ચમચી પધરાવવાનું છે. તો આજે આપણે મગ બટેટા મેથીનું શાક સિદ્ધ કર્યું છે. જો આ છે ને મરચું ફક્ત મેં ખાલી કલર માટે જ પધરાવ્યું છે. આ છે ને કાશ્મીરી મરચું, જો આપને ન પધરાવવું હોય તો આપ સ્કીપ કરી શકો છો, મેં બસ એમનેમ પધરાવ્યો છે, બરાબર? એને સરખું મિક્સ કરીએ અને એમાં થોડુંક જલ પધરાવીને એને બેથી પાંચ મિનિટ સીજવા દઈએ, કારણ કે સરખું સીજી જશે તો સુંદર બધા ફ્લેવર આમાં શાકમાં ચડી જશે. તો અહીંયા જો આપ જોઈ શકો છો, ખૂબ સુંદર અને ઘટ્ટ થઈ ગયું છે શાક એકદમ, એટલે રસાવાળું ગ્રેવીનું શાક થઈ ગયું છે. આજે આપણે એમાં ટમેટાનો ઉપયોગ નથી કર્યો. ઘણા વૈષ્ણવની એવી કમેન્ટ હતી કે ઠાકોરજીને ટમેટાં નથી આવતા, પણ જો ઘણાને ત્યાં નથી આવતું ને ઘણાને ત્યાં આવે છે. તો અહીંયા આદું ખમણેલું વન ફોર ચમચી ઉપરથી પધરાવવાનું છે.
કારણ કે હું મોસ્ટલી જે બી સામગ્રી આપ સાથે શેર કરું છું આપની આજ્ઞાથી જ કરું છું. અહીંયા ગેસની આંચને બંધ કરી દઈએ. ગેસની આંચ બંધ કર્યા પછી આપણે અહીંયા લીંબુનો રસ પધરાવવાનો છે. લીંબુનો રસ આપણે અહીંયા વન થર્ડથી વન ફોર્થ ચમચી પધરાવવાનો છે, વધારે નહીં, કારણ કે આપણે ખાંડ આમાં અડધી ચમચી જ કરી છે. તો હવે એને ગેસની આંચ બંધ કર્યા પછી લીંબુનો રસ પધરાવી અને એને સરખી મિક્સ કરી લઈએ. તો અહીંયા સુંદર ખૂબ સરસ મગ મેથી બટેટાનું શાક સિદ્ધ થઈ ગયું છે. એનો રંગ બી ખૂબ સુંદર આવ્યો છે અને ટેક્સચર બી ખૂબ જ સુંદર આવ્યો છે. હવે આપણે એને પાત્રમાં સાજી લઈએ. ઠંડુ થાય એટલે શ્રીજીને ભોગ ધરી શકાય છે. તો આપને કાંઈ જો ન સમજાણું હોય તો આપ મને ફરીથી કમેન્ટ કરશો, હું ચોક્કસથી આપને રિપ્લાય કરીશ. અને હા, વિડીયો ગમે હોય તો લાઇક જરૂરથી કરશો અને હા, આપણા ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. તો ઉપરથી લીલા ધાણા લીધા છે, લીલા ધાણાથી એને સાજી લઈએ. તો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ વિડીયો કે સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો ખૂબ નવીન રીતે આજે આપણે એક ટુકડીની સામગ્રી સિદ્ધ કરી. તો આપ બી આ સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તો ફરીથી મળશું આપણે આવી રીતે જ નવા નવા વિડીયોની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.